હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે હેને આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે છવ્વીસ માર્ચ બે હજાર ને પચીસ અને અત્યારે તમને દેખાય આપણી પાછળ આ કપાસ. તો હેને અત્યારે આપણે આમાં પાંચમી વીણી ચાલુ કરેલી છે અને અત્યારે તમને દેખાય, જોઈ લ્યો, એટલો એટલો કપાસ તળાઈ ગયો છે. અને હજી મિત્રો છે ને હજી આની પછી પાછી હજી છઠ્ઠી વીણી એક આવવાની છે અને હજી આમાં છે ને ઝીંડવા વધે છે. અને આપણે અત્યાર સુધીમાં છે ને એક વીઘે આપણે ચોત્રીસ મણ કપા નીકળી ગયો છે, તેત્રીસ સાડે તેત્રીસ મણ. અને હે ને આ વીણીનો અલગ. અને અત્યારે છે ને આપણે આ કપાસમાં પાંચમી વીણી ચાલુ કરી છે હજી. અને ઓલો વીણલામાં જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું. અને જોઈ લ્યો, અત્યારે છે ને આપણે વીણેલામાં તમને હમણાં કપા દેખાડું. ને અત્યારે જોઈ લ્યો, આમાં તમને દેખાય આપણી પાછળ. તો અત્યારે છે ને એટલો એટલો આપણે કપા તળાઈ ગયો છે. અને મિત્રો છે ને આ તારીખ છે છવ્વીસ માર્ચ બે હજાર ને પચીસ અને અત્યારે છે ને આપણે સાંજના ટાણે આપણે વિડીયો બનાવ્યો છે. અત્યારે થયા છે સાંજના પોણા છ અને આપણે છે ને અત્યારે પોણા છ કપાનો વિડીયો બનાવી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો, અત્યારે છે ને એટલો એટલો કપાસ આપણે તળાઈ ગયો છે. અને હજી આમાં તમને ઝીંડવાની વાત કરીએ ને તો હજી જોઈ લ્યો, આમાં બધી તમને દેખાય. તો હજી છે ને હજી આપણે આમાં કપાસમાં હજી એટલે એટલા ઝીંડવા બાકી છે. બાકી તમે હે ને આમાં વીણી જોઈ લ્યો અત્યારે. રેડી? જો આ બધે જો હજી ઝીંડવા આમાં દેખાય તમને, જોઈ લ્યો, થોડુંક નજીકથી દેખાડી દઉં. આપણે હે ને આ પાંચમી વીણી પૂરી કરી લઈએ ત્યાં હે ને પાછો આમાં કપાસ તળાઈ જાય. જોઈ લ્યો, આ બાજુ આ પાટલેથી હે ને આપણે વીણવાનો આ બાજુ બાકી છે. અને આ ભાગ જોઈ લ્યો, આ હે ને આ એર વીણેલી છે. તો વીણેલી એરમાં છે ને મિત્રો તમને દેખાય આ બધે ઝીંડવા, તો તમે જોઈ શકો છો. જોઈ લ્યો, હજી હે ને હજી આમાં બધે હજી આવા ઝીંડવા છે અત્યારે, જોઈ લ્યો. રેડી? આમાં આગે હજી આપણે હું તમને બીજી એરમાં પણ દેખાડી દઉં. જોઈ લ્યો, આ એર હે ને આપણે વીણેલી અને આમાં હજી તમે આ ઝીંડવા જોઈ શકો છો બધે. જોઈ લ્યો, આ દેખાય. હજી જો હજી આપણે પાછી બીજી એરમાં આવી જાય. જોઈ લ્યો, દેખાય. હજી હે ને મિત્રો હજી આમાં એટલે એટલા ઝીંડવા છે. અને આપણે કપામાં વીણીની વાત કરીએ ને તો આપણે પેલી વીણી દસ મણની, બીજી વીણી આપણે આઠ મણની, ત્રીજી વીણી આપણે નવ મણની અને ચોથી વીણી છે ને મિત્રો આપણે એક વીઘે સાડા છ મણની એવી. એટલે અત્યાર સુધીમાં આપણે મિત્રો ટોટલ સાડે તેત્રીસ ચોત્રીસ મણ નીકળી ગયો છે. અને તમે જોઈ શકો છો અત્યારે છે ને આપણે કપાસમાં પાંચમી વીણી એટલી છે. એટલે આપણે વિડીયો જોઈ લ્યો કે સ્કીપ કર્યો નથી, એમને સતત એને ચાલુ ને ચાલુ છે. અને તમને ચાલુમાં ને ચાલુમાં બધે દેખાડું છું કપાસનો.
તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું તે. વીડિયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને કપા આપણે વીણી લઈને પછી કેટલો થાય પછી આપણે વીડિયો બનાવશીએ. અને જો ઘર મેળે વીણવાનું ચાલુ રાખ્યું ને તો હજી અઠવાડિયું દસ દિવસ ખાલી હજી આપણે કપા વીણતા જ થાય. એટલે ખાલી એને હજી એટલું બધું કપા વીણો છે. તો હાલો બસ મિત્રો, વિડીયોમાં એટલું તે. લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તે બધાને જય માતાજી.